બાપુ તો ચોખ્ખું કહે છે કે અહીંયા બોલો તો ઉલ્લેખ કરજો, કોઈ શબ્દ વાણી વાંદણી નથી. એનું આ ભજન છે. કયું? એજી ગુરુ મારા મહામંત્ર નો મોટો છે મહિમાન, એ વખાણું બ્રહ્મના ભેદ મારે. આ ચારણ લખે છે મિત્રો. એ વખાણું બ્રહ્મના ભેદ મારે. આ ચારણ ભાઈ છે, અમાર તાલ નો પાછા. જેના ઋષિઓ જપતા જા, અજ હરિ નોતા ચારે વેદ મારે. અરે ગુરુ મારા મહામંત્ર નો મોટો છે મહિમાન, એ વખાણું બ્રહ્મના વેદ મારે. આ ચારણ લખીશ કોણ? માર્કંડ ઋષિ. આ તાકાત જુઓ. અરે ગુરુ મારા અસલ જુગમાં નોતો રે આધાર, 50 કરોડમાં પાણી રે, તે બી નિરંજન હતા એ નિરાકાર. આહા હા હા, આ વસ્તુ તો જુઓ, નિરાકાર. 50 કરોડમાં પાણી હતી, નજર કરી ક્યાં જાઓ? હે મારા નાથ, હવે નજર કરો. આ ચારણના શબ્દ, હે આ ચારણના શબ્દ. 50 કરોડમાં પાણી છે, મારા નાથ નિરંજન હતા, નિરાકાર. પછી અજી ગુરુ મારા અસલ યુગમાં નોતો રે આધાર, એ 50 કરોડમાં પાણી રે, એ તેથી નિરંજન હતા નિરાકાર.
એ એમાંથી શક્તિ દર્શાણી રે. આ ચારણ ભાષા હો, આ પછી અમારી ભાષા. આ ચારણ. અરે ગુરુ મારા મહામંત્ર નો મોટો છે મહિમાન, એ વખાણું બ્રહ્મ નામ ભેદ મારે. અને આ પ્રાર્થના આ ઋષિઓની, આ કયા કે જે જંગલના પાંદડા ખાતા છે, કંદમૂળ ખાતા છે, જે ગાડે કહેવાય ગાયુના દૂધ પીતા છે, ઈ આ લખીને ગયા છે. અત્યારના નહીં હો, હા, હજાર હજાર કરોડના જે ખડકીને બેઠા ઈ નહીં, આ ઈ ઋષિઓ. શું કીધું? એ ગુરુ મારા શક્તિ એ કીધો સમાગમ, એ નિરંજને વચન દીધા રે. આ તેથી ઉમૈયાને વાંધ્યો રે ઉમેદ, ત્રણ પુરુષ પ્રગટ કીધા રે, ત્રણ પુરુષ પ્રગટ કીધા રે. ગુરુ મારા મહામંત્ર નો મોટો છે મહિમાન, એ વખાણું બ્રહ્મના ભેદ મારે. આ પ્રાર્થના કરી, શું કર્યું પછી? આજે ગુરુ મારા પંચે એ મળીને કર્યો આરાધ, આરાધ કર્યો, એ તેમાંથી શક્તિ પ્રમોદ દીધા રે. શક્તિ જોવા શબ્દની તાકાત. હજી ગુરુ મારા પાંચે એ મળીને કર્યો આરાધ, એ શક્તિએ પ્રમોદ દીધા રે. આ તેથી ધરતીના બાંધા જો ધરા, નિજ ધરમ તેદી થાપ્યો રે. અજય ગુરુ મારા મહામંત્ર નો મોટો છે મહિમાન, એ વખાણું બ્રહ્મના ભેદ મારે. આ તેદી આ બધું થયું. આ ઋષિઓની તાકાત, આ સંતોની તાકાત. શું કીધું? બોલ. સાંભળજો મિત્રો, આ વસ્તી આવી આપણી સનાતન. અજય ગુરુ મારા નાદ ને આ બૂંદનો છે વિસ્તાર, એ એમાંથી સંસાર પ્રગટ કીધો રે. એમાંથી આ સંસાર પ્રગટ કીધો છે. પણ અમે ચારણો નહીં હો, ચાર વેદ બારા છે, સમજી લેજો, એ પેલાના છે. અજય ગુરુજી નાદ ને આ બૂંદનો છે વિસ્તાર, એ એમાંથી સંસાર પ્રગટ કીધો રે. છેલ્લે મારો માર્કંડ લખે ચારણ ઋષિ. શું કે છે? એમ આવું બોલ્યા બોલ્યા, એમ આવું બોલ્યા ઋષિ માર કોણ, મહામંત્ર શિવજીને દીધો રે. એમ આવું બોલ્યા બોલ્યા ઋષિ માર કોણ, મહામંત્ર શિવજીને દીધો રે. ગુરુ મારા મહામંત્રનો મોટો છે મહિમાન, એ વખાણું બ્રહ્મના ભેદ મારે, એ વખાણું બ્રહ્મના ભેદમાં. આ ઋષિઓ પણ આ લુપ્ત થઈ ગયું છે. તમામ વાણી લુપ્ત થતી જાય છે. એના નામના મોબાઈલે દેશને બગાડી નાખ્યો. મોબાઈલમાં જોઈ જોઈને મગાવે, મોબાઈલમાં જોઈ જોઈને કામ કરે, મોબાઈલમાં જોઈ જોઈને ખાય, મોબાઈલમાં જોઈ જોઈને ધંધો કરે, અને છેલ્લે મોબાઈલ રીએ. સમજી ગયા ને? છેલ્લે મોબાઈલ રહ્યો.
એક ભાઈ એને દયા આવી ગઈ. સાંભળજો, સંતે કીધું કે બેટા, આ ત્રણ દીકરા છે અને વસ્ત્ર લઈ દે. શેઠ બહુ ધનવાન હતા, કારણ કે અન્ન જેવું વસ્ત્ર જેવું વિશ્વમાં દાન નથી. હું કાયમ માટે કહું, આ દાન કરો, તમારે કોઈ કાર્ય કરવાની જરૂર નથી, કોઈ ધામે જવાની જરૂર નથી. એટલે સંત છે ને, સંતની દ્રષ્ટિ પડે એટલે સંતને પછી કાંઈ માન અપમાન ન હોય, એ શબ્દ છૂટી જાય. કીધું શેઠને કે ધનવાન, તારી પાસે પૈસા હોય તો આ ત્રણ ગરીબ દીકરા છે, આ તહેવાર આવે છે, તેને તું વસ્ત્રનું દાન કર તો અથવા અન્નનું દાન કર. શેઠ દાતાર હતા, પણ બે દીકરા કીધું વસ્ત્ર લાવો, આમ લઈ લેજે. એક જણાએ કીધું કે મને એ વસ્ત્ર નથી જોતું, મને પાટલું પહેરવું છે. કાંઈ વાંધો નહીં ભાઈ, તો તું કે હું તને સીવડાવી દઉં. જેને દાન કરવું છે પછી પૈસા આમો ન જોવે, એટલે એને પાટલું સીવડાવી દીધું. ભાઈ નીચે બેસી જાઓ ભાઈ, પાછું ભૂલી બહુ જાઉં છું. પાટલું સીવડાવ્યું, સીવડાવ્યું, રાજી થઈ ગયો, પણ ત્રણ આંગળ મોટું થયું. કેટલું? ત્રણ આંગળ. અને ઈ સમય અને પ્યારવાનો એને એટલો બધો હરખ કે લાઈટું બાઈટું કાંઈ નહીં. એટલે એની મા પાસે જઈને કીધું, માં ત્રણ આંગળ કે પાટલું કાપીને મને ટૂંકું કરી દે. કે બેટા ઘડી કરે પછી હું કરી દઉં. એને મોટા ભાઈના ઘર પાસે, ઘરના પાસે ગયા કે ભજાય કે મને ત્રણ આંગળ પાટલું કે કાપીને ટૂંકું કરી દે. કે હમણે રહ્યા માલ થોડું થોડુંક થઈ જાય પછી કરી દઉં. આ સમાજ માથે આવે છે વાત, એ આપણે નક્કી કરવાનો. બહુ થઈ ફરી ફરી ગયો. પછી માને એમ થયું, લઈને મારો દીકરો હવારે તહેવાર છે, પાટલું નવું છે, શેઠે લઈ દીધું છે, ત્રણ આંગળ કાપી ભરીને ત્રણ આંગળ વાળી દીધો, હતું એને રાખી દીધું. ભોજાઈને યાદ આવ્યું કે મારો દેર, એને હું કરુણા કહેતા હતા ભૂલી ગઈ, લે રાતે લઈ દીવા પાસે અને ત્રણ આંગળ કાપ્યું, ત્રણ આંગળ વાળ્યું, કીધું થઈ ગયું? કે હા બેટા, ત્રણ આંગળ પાટલું તારું હતું એ કાપી અને વાળી રાખી દીધું. આવા ત્રણ ચાર જાણે ત્રણ ત્રણ આંગળ કાપ્યું ને વાળતા ગયા, હવાર પહેર્યું સડી થઈ ગઈ. સમજી ગયા ને? આ શબ્દ સમાજ માથે બોલું છું.
આ ધ્યાન રાખજો, સદી ન થઈ જાય. જે કાંઈ તમારે ભગવાને દીધું હાચવી રાખજો. તો છેલ્લા મોબાઈલ રહે છે, બાકી બધું વ્યુ જાય છે. મોબાઈલ જરૂર પૂરતા રાખો, કારણ કે સમાજને બગાડનાર મા બાપ છે. દીકરા દીકરી જો બગાડતા તો હું તમે મોટા ગુનેગાર, હું તમે છે મોટા મોટા. દીકરાને હારી કવિતા એ શીખડાવો, દીકરાને રામાયણ મહાભારતના પુસ્તક આપો, એને હરિરસ આપો. ઓલા ભાઈ કે ભાઈ આ ઈ રામાયણ હાલે છે કે એને હજી નથી ખબર પડે, આ માનસિક નથી ને. હા, એટલું આ કઠણાઈની વાત એમાં હાલે છે ભાઈ. આ વસ્તુ સમજી ગયા ને? આ વસ્તુ તો આ ખાસ ધ્યાન રાખો. ગણેશજી નો ઉત્સવ છે, ગરીબ માણસને જમાડજો, સાધુ બ્રાહ્મણને રાજી કરજો, પૂજા પાઠ કરાવજો. પણ 5 દી 3 દી હોય કે વધારે હોય, બ્રાહ્મણને બને એટલા રાજી કરજો, પણ દાન દઈને વાગતા નહીં. કારણ કે મોબાઈલે તમને માનસિક કરી નાખ્યા. અહીંયા mogal ધામે જ આવે છે, લ્યો, એને ખબર જ નથી પડતી. ભણેલા માણસ બોર્ડ છે છતાં એને ખબર નથી પડતી. આ માનસિક, પણ એના અમારો વાંક છે, અમે તમને કહેતા નથી. સમજો જરી, બને ત્યાં સુધી તમે મોબાઈલ ઓછો વાપરો. તમારો સમાજ તમારા હાથમાંથી જવા માંડ્યો છે. આ વિકૃતિ આવી ગઈ મોબાઈલમાં. હું તો માને એટલું કહું, મોબાઈલ આ mogal માથે, મોબાઈલ માથે mogal એવો પ્રતિબંધ આવી જાય ને, ઓલા ડબલા હતા એ હારા હતા, નેટવર્ક જ બંધ કરી દે બધું, ભલે ગાંડા થઈ જાય. આમ તો ગાંડા આવે છે, હાવ બંધ કરી દે mogal, નેટવર્ક જ બંધ કરી દે. પેલા સારું હતું ભાઈ, હાલીને જાતા, હે હાલીને આવતા, વાહન લઈને જાય ને આવે, બધું મોબાઈલ. મારો મીઠોડો મામો આવ્યો છે, મારા ફોઈ આવ્યા છે, બાપુનું મોહાળ છે, બેહો બાપ. આ.